સંતની.
જ્યાં જેટલું રાખે.
મીરા કહે અવરને વરી શું કરું, આજ જલવેને કારણ નહીં જાય. વરું તો મારા ગિરધાર ગોપાલને, મારો ચૂડલો અમર હો જાય. રાતના બાર વાગે ને તો કે ત્રણ વ્યક્તિ જોવા મળે. કોણ જોવા મળે ખબર?
કોણ હું
કે એક આપણી જેવા ભજનવાળા, ભજનમાંથી આવતા હોય અને જાતા હોય. અને બીજા મળે ભુવા. ભુવાને કોઈ કારણ કાઢવા જતા હોય, કોઈ દાણા જોવા જતા હોય, એ જોવા મળે આપણને રાતના બાર વાગે. પછી ત્રીજા મળે ચોર, કે ચોરી કરવા જતા હોય. આ ત્રણ વ્યક્તિ આપણને રાતે જોવા મળે. તો એક દી
નરસિંહ મહેતા.
નરસિંહ મહેતા ભજનમાં આવતા ને તો હામાં મળ્યા, તાન ભુવા મળ્યા. તા કે ભુવા કે તમે કે આ શું લઈને જાઓ હો? કે તા કે એમ કે કારણ કાઢવા ગયા તા, કે કારણ કાઢવા ગયા તા ને હવે કે કાઢીને આને મૂકવા જાય છે. તા કે ક્યાં? કે મને દેખાડો ખરા. તા કે એ ન જોવાય કે ગાંડા કે. તા કે તો આને શું કરશો? તા કે આ તો અમે મહંત સાહેબ જઈશું ને દાટવાનું. તા કે હાલ તારે આવવું હોય તો. કે નરસિંહ મહેતા હારે હારે ગયા જ્યાં એટલે ખાડો કર્યો, ડાયટવા, અને પછી બધા હહુના ઘરે વહી ગયા. પછી નરસિંહ મહેતાને ઊંઘ આવે નહીં, બા આમ ફરે ને આમ ફરે ને ઊંઘ આવે નહીં. પછી નરસિંહ મહેતા કે હાલો નહીં કે આને શું દાટ્યું વિશે કે. કે નરસિંહ મહેતા તો ઉપડ્યા, મહણિયામ ગયા, ખાડો કર્યો તો એ દાટ્યો એ કાઢ્યો અને મારી પર બોટલ હતી, એમાંથી એ જોયું ખોલીને તા કૃષ્ણ ભગવાન. અરે આ ભૂવો તો કે ખોટો હે કે. તા કૃષ્ણ ભગવાન કે આ ખોટો નથી ભૂવો. તા કે કાં? કે એ તો કહેતો કે મેં જન કાઢીને હું જાઉં છું, અને આ તો તમે તો કે ભગવાન મારો કૃષ્ણ ભગવાન છો કે. તા કે હું એના ઘરે જન થઈને ગયો હતો. તા કે કાં? કે જન થઈને કેમ જા? કે હરિનો દસમો ભાગ એ કોઈ દી કાઢતો નહીં, ને ઘરે રૂપિયા ને બધું ઘણું, પણ કે કોઈ દી દસમો ભાગ વાપરે નહીં.
થોડાક આમ થોડા થોડાક.
આ દેખો.
હમ.
કે મારા હરિનો દસમો ભાગ આપો તમે સીધા રહીને,
હાલો હાલો આજે.
નહીં રે આપો તો તોય લઈ જાય, આપો તમે સીધા રહીને. તમારા ઘરમાં ડાકલા રે વાગશે, ભુવા બનીને લઈ જાય, આપો તમે સીધા રહીને. મારા હરિનો દસમો ભાગ આપો તમે સીધા રહીને. તમારા ઘરમાં બીમારી આવશે, ડોક્ટર બનીને લઈ જાય, આપો તમે સીધા રહીને. મારા હરિનો દસમો ભાગ આપો તમે સીધા રહીને. નહીં રે આપો તો તોય લઈ જાય, આપો તમે સીધા રહીને. તમારા ઘરમાં બીમારી આવશે, ડોક્ટર બનીને લઈ જાય, આપો તમે સીધા રહીને. નહીં રે આપો તો તોય લઈ જાય, આપો તમે સીધા રહીને. તમારા ઘરમાં લડાઈ થાશે, વકીલ બનીને લઈ જાય, આપો તમે સીધા રહીને. વકીલ બનીને લઈ જાય, આપો તમે સીધા રહીને. તમારા ઘરમાં ચોરી રે થાશે, વાળી છોડીને લઈ જાય, આપો તમે સીધા રહીને. નહીં રે આપો તો તોય લઈ જાય, આપો તમે સીધા રહીને. આ નરસિંહ મહેતાએ આવું બનાવ્યું. બોલો સતગુરુ મહારાજ.